ભરૂચ તાલુકાના ટંકારિયાના નાના પાદરે તસ્કરોએ તસ્કરીને અંજામ આપતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. ભરૂચ તાલુકાના ટંકારિયા ગામના નાના પાદર બજાર વિસ્તારમાં ગત મોડી રાત્રિના આશરે 3 વાગ્યાના સુમારે ચાર જેટલા અજાણ્યા તસ્કરોએ ટંકારિયા ગામના બજારમાં લલિત સોનીની દુકાનમાં તથા તેની નજીકમાં જ આવેલી બ્યુટી પાર્લરની દુકાનનું શટર તોડી ચોરીને અંજામ આપતા અજાણ્યા તસ્કરોએ લલિત સોનીની દુકાનમાંથી ઘડામણ માટે આવેલા ચાંદીના અંદાજે 1 કિલો જેટલું ચાંદી કિંમત રૂપિયા અંદાજે 80,000ની ચોરી કરી અજાણ્યા તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. આ જ વિસ્તારમાં બ્યુટી પાર્લરની દુકાનનું પણ શટર ઊંચું કરી ચોરીને અંજામ આપતા બજારમાં લાગેલા સીસીટીવી કેમેરામાં અજાણ્યા તસ્કરોની કરતૂતો કેદ થઈ ગઈ હતી, જેમાં અજાણ્યા ચાર તસ્કરો પોતાના ચહેરાની ઓળખ ન થાય તે પ્રકારે મોઢા ઉપર બુકાની બાંધી, શરીરે ધાબળા ઓઢી ચોરીને અંજામ આપતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવતા લલિત સોનીએ નજીકના પાલેજ પોલીસ મથકે અજાણ્યા તસ્કરો સામે ફરિયાદ નોંધાવવાની કવાયત કરી છે. જો કે એક અઠવાડિયા અગાઉ પણ આમોદના ઈખર ગામે પણ એક જ્વેલર્સની દુકાન તથા અન્ય વેપારીઓની દુકાનને પણ અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી હોય, જેથી આ પંથકમાં પણ અજાણ્યા તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. હોળી ધૂળેટી નજીક આવતા જ ઘરફોડ ચોરીમાં વધારો થતો હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.